મહીસાગર જિલ્લામાં ફરી એકવાર જંગલ વિસ્તારમાં આગ લાગ્યાની ઘટના બની છે. જિલ્લાના સંતરામપુર તાલુકાના બારીકોટા ગામે થોરી ફળિયા વિસ્તારમાં આવેલ જંગલમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ગોટે ગોટા દૂર સુધી જોવાતા હતા. ગત રાત્રિને સમયે આ ઘટના બની હતી. આ અંગેની જાણ સંતરામપુર વન વિભાગના કર્મીઓને થતાં જ તાત્કાલિક વન વિભાગના કર્મીઓ આગ બુઝાવવાના સાધનો લઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગ વધુ વિરસતા વિસ્તારમાં પ્રસરી હતી કે જેથી આગ બુઝાવવા મુશ્કેલી વધી હતી. ત્યારે ભારે જહેમત બાદ વન વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. મહીસાગર જિલ્લામાં અવારનવાર જંગલ વિસ્તારમાં આગ લાગતી હોય છે. અગાઉ પણ ખાનપુર તાલુકાના જંગલ વિસ્તાર અને સંતરામપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આગ લાગી હતી, જેને લઈ વન વિભાગે કાબુ મેળવ્યો હતો. સંદીપ દેવાસરઈ સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.